સતી માતા મારી મહારાણી રે, એ માતા લડી રઘુભાઈ, માતા લડી રઘુભાઈ, સતી માતા રે મારી મહારાણી રે. ત્યારે કદારી એમને જમાના પહેલા, હા ત્યારે કદારી એમને જમાના પહેલા, હાથમાં નિહોરી તલવાર, હાથમાં નિહોરી તલવાર, ત્યારે કદારી એમને જમાના પહેલા. આજે કઈ કઈ નગરી ના હું તારા હાજાવી રે. હા, સિંહનો કરું શિકાર, સિંહનો કરું શિકાર, વાઘનો કરું વેપાર, ઉચ્ચા પંખી મારું પઢિયાર હોય મારું નામ. આજે કઈ કઈ નગરી ના હું તારા હાજાવી રે. આજે કયા હોય મારા નામ, કયા હોય મારા નામ, હોય મારું નામ, હોય મારું નામ, બધા ગયા હું તારા હાજાવી રે. આજે બધાને વજાની સભા સુમીરો લાગે, આજે રાજાને બોલાવે બધાને હાવા રે. આજે રાજને દરબાર, આજે આપણે દરબાર, રાજાને બોલાવે બધાને હાવા રે.
હા પ્રધાન સાહેબ,
એ એ હા એ હા યે દેખે રે રે કટારી અંગે રે બોલે
બોલો બોલો.
દેખે રે રે કટારી અંગે રે બોલે યે દેખે રે રે કટારી અંગે રે બોલે. પટારી તો ભારે હાથ પટારી તો પટારી તો પાટું મારું પોદળામાં, પાટું મારું પોદળામાં રેરે ઝેરે થાય છે.
હા
અરે બાબુ, કોની વકાત છે કે આપણી દિવાલે સાણા થતી જાય છે?
હા પ્રધાન સાહેબ,
એ હા એ હા બે રાજાને બોલ આવે બટનિયા હાવી રે, હાવી રે. રાજાને બોલ આવે બટનિયા હાવી રે, હાવી રે. હાથ નજર ભારે આવ્યો રોજ આભમાં નજર કરું તારા દેખાય છે, આભમાં નજર કરું તારા દેખાય છે.
તો વાત કરો છો પ્રધાનજી.
અરે નીચે નજર કરું તો બકરીની લીલીયું દેખાય છે. એ ઘણી ખમા, ઘણી ખમા બાપુ, ઘણી ખમા.
હા પ્રધાનજી,
ઓ
આવતા જરા મને જણાવો, મારી ગઢ પિંગલની પ્રજા સુખી છે કે દુખી?
હું અરે બાપુ, એમ જેકા રાજા હોય અને મારી જે કોઈ પ્રધાન હોય એ આપણી પ્રજાને શું દુઃખ હોય?
હા પ્રધાનજી, હંમેશની માટે આમ જ ચાલુ જોઈએ.
ઓ અરે એમએસ ની માટે આમ જ હાલે, કોઈ દી આ ફરતું કાંઈ? લે લે.
હા પ્રધાનજી, આમ જ ચાલુ જોઈએ.
ઓ કેમ આમ તે કઈ ચૂંટણી લડવાના છો? હાથમાં આવ્યો બાપુ હવે.
બગલમાં આવ્યું હવે.
ભલે પ્રધાનજી, મારી કોઈ તો પિંગલની પ્રજા હંમેશા સુખી રહેવી જોઈએ.
સુખી જ હોય પણ ચૂંટણીમાં ઉભા રહેવા લાગો છો તો મારી ઘણી આમ ડૂટી માથે હોત આવ્યો.
ભલે પ્રધાનજી,
ઓ
આ રાજના તો એવા ચોકી ફેરા કરો.
એવા શું કે ફેરા કરી દો.
આજ મારા ગઢના કાંગરે
કોણ મરી ગયો? હા,
કાળી કોયલ કિલોલ કરી રહી છે.
ઈ યાદ નક્કી ઈંડા મેકવાની થઈ છે.
તો પ્રધાનજી,
હો,
નક્કી દુશ્મનના ઘરનું માણસ આજ કોક મહેમાન ગતિ કરશે. તો રાજમાં એવા ચોકી ફેરા કરો, અંદરનું માણસ બહાર નહીં, બહારનું માણસ અંદર નહીં. મારે મળદની મરજી વગર
મળદની મરજી વગર
ચક્કુ બંડો ફરકવું જોઈએ.
અરે નો ફરકે સકી કે નો ફરકે સકો, સકી ફરકે તો સકો તો છે જ તે.
પ્રધાનજી, નો ફરકવો જોઈએ ચક્કો કે નો ફરકવી જોઈએ ચક્કી.
ઓ
રાજમાં એવા ચોકી ફેરા કરો.
કાંઈ બાપુ નો ફરકે હૈયા માથે પથ્થર બે જાઓ અને પીછે પીછે હરખા કરો છો. ઉડી ગયા બધી કોઈ. હા, રેડી, કમ ઓન. આ નોકરી ને મેકી દેવી છે. બાપુ બાપુ, તમે મારી માથે ભરોસો નહીં કે બાપુ લંબગોળ કા બગલમાં આવે હવે. હવે બોલો બાપુ, બે ઘરમાં નથી બર. એ બાપુ ને બોનવીટા પીવરાવ બાપુ મૂળમાં નથી. કા એ મહેમાન, હવે સાપસા તો બગલમાં વાગે છે. પછી સાપસા વાગે પછી એના મામલા થાય છે. પછી મામલાની બાપુ દવા ક્યાંય મળતી નથી. આ રાતના રમકડા એ એ હા ભૂરી, એ હા ભૂરી, એ હા, એ હા, એ હા, એ હા, સોલિયોના શું કલર આવ્યા છે. એ હા, એ રમી લ્યો.
હા ભૂલી ભૂલી.
હલો, છે કોઈ હાજર? હે, આ બાજુ કોઈ છે હાજર?
એ ઈ બાજુ કોઈ નથી આજ.
આમ રસ્તે રસ્તે આમ ફરતા ફરતા આ બાજુ હાઈ લાવો,
એ આ આવ્યા.
એક પછી એક આમ જોતા જોતા લાવો મોટા.
હા હમ
કેમ છે બાકી?
કાંઈ એનો ઘટે
સરખે સરખી સહેલી પાણી ભરવા આવી છે.
આ ડમ્પર હોતો ને એવું છે.
ઈ તો મારી દેરાણી તો ભેગી જ હોય.
ખાઈ તો દેરાની ભેગી ભેગી હોય.
આ બાજુ આજ પાછી મારી છે ને, આ બાજુ નનકડી નણંદે આવી.
નંદી નણંદ આવી છે
આ ઈથી મારી નનકી નણંદ, આ આ હાવથી નાની.
ઝીણકી. આ પછી ગયો તો આ બસ બહાર આવતા એટલે મજા આવે.
આ બાજુ એટલે બે નણંદ, એક માર દેરાણી.
હા,
અમે સરખે સરખી સહેલી પાણી ભરવા આવી છીએ.
આ ઓલી ઝીણી
આ તો બધાયથી નાની.
ઝીણી
હા હા,
ઓલી પાછી એવી
ઈ પાછી નથી આવી, હજી એના કંકુ ચાંદલા કરવાના છે.
બાકી છે.
આ પાછી તો ઓલી આવી.
આ પાછી આવી.
હા, ત્રણ ત્રણ જગ્યાએ મૂકી તોય પાછી આવી.
ઓહો ઓહો, તો છે કાલાવાડમાં છે.
તો ત્રણ જગ્યાએ મૂકી, ક્યાંય હોય તો કહેજો. છે એમ કહું છું, પાણી ભરવા જાવું છે, પાણી ભરવા જાવું છે.
હા, હું આવું છે. એ અત્યારે તમારો પાણી ભરવાનો ટાઈમ છે,
એ તારું નખો જાય, તારી ઠાઠડી બંધાય, મરી ગયા. ઉપરથી વરસાદ વરસે છે, હેઠે મારા પગ બળે છે.
પણ થોડીક ટાટા પર આવતી હોય ત્યારે ખરા તડકે આવ્યો.
ગરમ ગરમ હોય ને એટલે ગરમ ગરમ પાણી હરખી રીતે સિંચાય.
હા, તે તમારે ઘેર નળ નથી આવતા?
લે, નળમાં છે છોકરા ઠેરીએ રમતા હતા તો ઠેરી હલવાઈ ગઈ છે.
ઓય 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 મારા બાપ,
તો એટલે જટ બાપુને પૂછી આવું જરાક.
બાબા તું હું લઈને આવી?
હે,
હું લઈને આવી? અમારા બાપુ ઈનો ઈનો જ છે, તમ તાર મોજ કર.
એટલે બાપુને પૂછી આવો જાઓ.
હાથમાં તો દાબે હો.
એ રશિયા વાળો આવી રીતે પૂછવા ન જવાય.
હો તો કઈ
આમ જુઓ, ગામમાં નવા પરણીને વહુ આવ્યા હોય, માથે પાણી ભરેલી હેલ હોય, લાંબો ઘૂંઘટ તાણ્યો હોય, લટકે મટકે લટકે મટકે હાલી જતી હોય, એમ પૂછવા જશો ને એટલે તરત જ હા પાડી દેશે.
આવ્યો હોય હા હા બાપુ,
હા હા
હા બેન,
બાપુ કા માકે તમે કહેતા બાપુ પોસું પોસું મારી નાઈ તો ઠેકી ઠેકી મારો છો. હું વાત થઈ ને બાપુ?
માઇક્રોફોન આપજો. હેલો.
પ્રધાનજી, અવાજ શેનો આવે છે?
તો બાપુની છોકરીઓ પાણી ભરવા આવી છે.
એને કહી દો કાલે આવજો.
એ વાલમ, આ બાજુ આવો.
હા, હાલો હાલો હાલો.
કાલ કોઈ ન હોય, કાલ આપણે બચ્યું અહીંયા.
તમને કહું છું એમ નહીં, જરાક બજારમાં જતા આવો ને પૂછતા આવો, બજારમાં જતું હોય.
હે
એમને દિવાળી ગઈ, લગન ગાળો ગઈ, પણ ફટાકિયા છે ને પૂછ્યા
એ થોડુંક બાકી હતા ધૂપ કચરા
તું અડમાં પારકી બાયું ન અડાય નહીં. આ તો હું કેતો તું બોલ ના અડો માં પેલા તો ફટાકિયા છે ના ફૂટ્યા મને કે
અડવાન નહીં અડો તો એ દિવાળીના ધૂપ કચરા બાકી હતા તો આજ પૂરા કરી દીધા.
એવું છે. એમાં એટલો બધો એમને હોળી ના કરવાના હવે બાકી છે તોય આમ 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 કરે, ખંજવાળ ઉપડી હોય એમ.
એ તો ખબર પડતા હોય ને, એ તો અટતું હોય ને ખબર હોય.
એનું શું કારણ? એમ નહીં, તને હું પૂછવા મોકલો તમારી મોટી બેને?
પાણીનું એ બાપુએ કીધું કાલ આવજો.
આ તો તે પૂછ્યું કાલ આવીશો. એમ નહીં, અમારે અત્યારે ભરવું છે.
એ ભમરાડા, આનો છોકરો ઘોડિયામાં છે, હિંચકો માજી નાખે છે. છોકરો એવો અવરચંડીલીનો છે, એવો અવરચંડીલીનો છે, મોઢામાં દૂધની બોટલ આપી હોય ને તો મરી ગયો ટોટી જ આવી જાય છે.
ઉપાડો ફરીદા મીર. હા, એકદમ ફરીદા મીર જેવો ઉપાડો છે છોકરાનો.
તો
હા,
પાછા એ રજા પૂછ્યા હું.
આ ચાલો
અને કેમ પૂછી તો મને કે પ્રેમથી પૂછવાનું.
એ ઘડી ખમા બાપુ, ઘડી ખમા.
અરે બોલો પ્રધાનજી.
એમ નહીં, એ દીકરી પાણી ભરવા આવ્યું છે તો પાણી ભરવા દો.
હાલો પ્રધાનજી, એને કહેજો અવાજ ન કરે.
ભાઈઓ બહેનો, વડીલો, માતાઓ, કહેવાનું એક કે ફક્ત દસ પંદર મિનિટ આપની સમક્ષ ચિત્રહાર સદાબહાર આપના મનપસંદ ભેડિયા માતાજીના ગરબા
સાનવીના પાણી ભરો. જય હો.
હાલ
દુઆ સંત ધૂળના ગાવામાં આવશે.
હાલ
એક થી એક લાખ રૂપિયા થશે મારવાના. જો કે તમારી સમક્ષ ગાય જાય તો સાંજ પડી જાય. માયગા વગર માય પીરસતી નથી. અને આ તો પાવનકારી ભૂમિ મારા બાપ. હે હિન્દુ હાકીમ બાર બીજનો ધણી વધારાનો આધાર, સત્રો બેલી રણુજાનો રાજકુમાર એવા અમારે હીરા ભગતના રામદેવજી મહારાજ બિરાજમાન હોય, બાજુમાં પ્રભુ પરમાત્મા બિરાજમાન હોય, આ બાજુ ડાલીબેન હોય, આ બાજુ મહાદેવજી હોય, અને આવી દેવભૂમિની અંદર રમવા આવ્યા હોય મારવાના.
જય હો.
દસ રૂપિયા કોઈ મોટી વાત નથી.
હા બેન,
ખિસ્સાની અંદર ઊંડો હાથ નાખજો. જોલીવાળા ક્યાં હોયા ગયા?
જય હો.
જોલીવાળા ઉભા થઈ જજો. દરેકે દરેક વ્યક્તિ ઝોલીની.
અંદર વીસ પચીસ કે પચાસ રૂપિયા પ્રેમથી નાખજો મારા વાલા. એક થી એક લાખ રૂપિયા થશે તો રૈયાધાર બાપા સીતારામ રામામંડળ સેવા કાર્યની અંદર વપરાશે મારા વાલા.
એ તમા
અમારે કઈ લેવા દેવા નથી, ફક્ત બહારથી જે કલાકારો બોલાવ્યા છે ને ભાડા પૂરતા જ આપીએ છીએ મારા વાલા. કહેવતની અંદર કીધું છે કે બાના દેખી નમના નહીં કરને કા કામ તરોવર મેં કાંટા ભયા છાયામાં વિશ્રામ. બાનું છે બહુ મોટું છે મારા વાલા. શ્રદ્ધા અને વિશ્વાસ હોય એક ઘણું તમે આ ભૂમિની અંદર આપશો ને તો હિન્દુ પીર કોઈને હાથો હાથ આપવા નથી આપતો મારા વાલા. તમારી ધંધા રોજીની અંદર બરકત આપે, બાલ બચ્ચાને સુખી રાખે. ખેરિયાતનો દસમો ભાગ દરેકે દરેક વ્યક્તિને કાઢવો કાઢવો પડે છે મારા વાલા. અહીંયા કેટલા બધા બોડી સંખ્યાની અંદર બહેનો છો, ભાઈઓ છો, કોઈક પડકારો કરી લેજો કે બટુકભાઈ આ સો રૂપિયા મારા તરફથી, પચાસ રૂપિયા મારા તરફથી, પાંચસો રૂપિયા મારા તરફથી પ્રેમથી તમે ગાયોનો ઘાસચારો કરો છો, દાદાનો ધોરણ વધાવો છો, તો પ્રેમથી ભેટ લઈ જાઓ અને તમે મનપસંદ તમારે કેસો ગાઈ દઈશું.
હા હા બટુકભાઈ,
આને સહેજ આપજો ભાઈ. હલો
જય હો.
હલો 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 હલો, તાજ સહેજ આપજો.
એ આજે સંગે ચાંદલો હૈયે લાગી જોને ભાઈ. એ આજે વાલા તણા મારે બીજો બકના અરે અગન રે નો બોલવા.
અમે આવી ઉતારો કર્યો વાલા જબર વસિયો જોઈ.
જય હો.
આમાં કામાગાર કોણ?
હા સારું.
એ તો પાગલ તમારે પરહા.
એ જોડે તૈયાર તૈયાર સંદેશા મોકલો અને વળી લખી લીલે પા
બધા આપજો વાલા, દસ દસ રૂપિયા બધા આપજો મારા વાલા.
પણ એવા વાથી વેલા તમે આવું છો. અરે મારા સગી નણંદ બાનાવી હે
તો યમાજની જોતા તારા ચડે અને આજે આ સાજે હેજી માજે અમને હમા એ પછી ઘડા અમારા હૈયાના કમા હરે રે એની કોઠી ના હોય કામની.
આ બાજુ
વિજાને આવો મેલો શેરિયાની છે જીતા એ આજ પરદેથી જોને વાત કરે ઓલી બારને પણની પ્રી
ઓ ઘડિયું પચાસ એમાં યાદારી કઈ નહીં, પણ ઈ ઘોડો યશવાર એવું તો મીટે ને ભારો માંગણો.
એ આમ મતલાય મતલાય તું મોરલા ઓનવડી લવતો યા ધોયસા બોલો એક તો એક તો યોધો અળહલે હરે માથે તો જીઘા.
હે હાથે ધન ધન રાગ ધના તને ધને વને ધન છે રણુજા ધા
જય હો
હે એવા ધન રે માતા મીનલ દેને હરે રે જેને ખોડે ખેલે રામદેવા.
એ આવે
જય હો ગોતભાઈ.
એ ભરવા દ્યો રે પાણી ભરવા દ્યો અનઘટ પાણી હવે ભરવા દ્યો.
હા, ભરવા દો પાણી, ભરવા દો પાણી, ભરવા દો બાયુ, પનગટ પાણી હવે ભરવા દો.
ઉસ્તાદ,
એ આ કોણ છે?
એ મારી હોનાઈ ધોરી હવે, હોનાઈ ધોરી હલા, હોનાઈ ધોરી રૂપા ફેરા લાલે મારી પનઘટ પાણી હવે મારા ભાગ્યો.
શેર હલકે ઈંધોણ માટે હેલ લેવી છે.
આ બાજુથી સો રૂપિયા આપી અમારે આ દીકરીને વીર વછરાજનો રાસ ગાવાનો છે બાપા. કે વીર વછરાજ જેના માથા પડ્યા ધોણ લેલા બાપા ગાયો માટે અને ધર્માદાનું છે. દાદાનો રાસ ક્યાંય ખાલી ગયો નથી અને જવો પણ ન જોઈએ. ઉપર એ મજાની બાલ્કનીની અંદર મંદિરમાં બેઠા છો, દરેકે દરેક વ્યક્તિ દસ દસ રૂપિયા કાઢી રાખજો. અમારે અમારા પ્રધાન આવશે લેવા. ઉપરથી ભાઈ દસ દસ રૂપિયા કાઢી રાખજો મારા વાલા.
હા
શાબાશ.
જો
હાલો
હા, જો કે ભાઈએ વાત કરી મિત્રો, હે આજે રામદેવજી મહારાજના સાનિધ્યમાં હું તમે મળ્યા હોય તો કોને ખબર કાલનો સૂરજ કેવો ઉગશે? કારણ કે બધા જાણો છો મિત્રો, હે કે હમણાં બે વર્ષ પહેલા જે કોરોના લોકડાઉન મહામારી અને આ કાળ આપણા ઉપરથી વીતી ગયો છે, હે તો આવા જે ધર્મના કામ હાલતા હોય મિત્રો, ફૂલની તો ફૂલની પાંખડી આપતા રહેજો, કારણ કે નાણું અઢળક મળશે પણ આવું ટાણું નહીં મળે. તમારો એક રૂપિયો એક લાખ બરાબર ગણાશે, હે એટલે યથાશક્તિ દાન આપતા રહેજો. અને દાદાના રાસમાં, હા, અને દાદાના રાસ જે દાદા એવું નથી કે રાસના દાદાને માન, જેને જે માનતા હોય એને રાસમાં ખાલી દસ દસ રૂપિયાનો ટેકો બધા આપજો. પૂરા પૂરા જતી સતી ઈષ્ટદેવ તમારા કુળદેવી જેને માનતા હોય એને, હે અને કદાચ આયા ના આવી શકો તો ત્યાં આવીને લઈ જાવ, પણ ઊંચો હાથ કરજો અને ઈ દાદાને યાદ કરવા હોય ત્યારે જય હો.
હા હા મેરો જય
ગોરલ બેટા આ બાજુ જતી બહાર કીધા વગર ગમે એના ખંભે હાથ મૂકીને તાર લઈ લેજે. આ તો ધર્માદાનું કામ છે બેન.
લાવો બાપા લાવો.
હે દસ દસ રૂપિયાનો ટેકો છે કોઈ પણ વ્યક્તિને. મહેરબાની કરી અમારી મંડળની દીકરીઓ બહાર આવે એમની મસ્તી નહીં કરતા મારા વાલા. સેવા કાર્ય છે. ફૂલ અને ફૂલની પાંખડી પ્રેમથી આપજો, દેવાય તો પ્રેમથી લેજો, નહીતર પ્રેમથી મનોરંજન માણજો મારા વાલા.
હાલો અમારે હા અમારે વર્ષકુમાર એમના તરફથી સો રૂપિયા આવે છે.
દાદાના રાસની શરૂઆત. વાહ વાહ શાબાશ.
અને એ જ્યારે દાદાને યાદ કરતા હોય ત્યારે, કારણ કે મિત્રો હું આ મારા બટુકભાઈ મારા ખુદના ગીત લખેલા ઘણા લખું છું અને એમાં હમણાં મેં એક દાદાનું ગીત પણ લખ્યું હતું યુટ્યુબમાં.